નામ નિરંજન સે અધિક નામ એક નિજ નામ, સબ ઘટ મેં વ્યાપી રહે નામ નિરંજન ઠામ. હવે આજે નિરાત મહારાજની એક વાણીને આપણે સમજવી છે કે સાધક જ્યારે સાધનામાં આગળ વધતા વધતા તુર્યાતીત અવસ્થાએ પહોંચી જાય ને, ત્યારે જે પરમ તત્વની અનુભૂતિ થાય છે એની વાત નિરાત મહારાજે એમના એક ભજનમાં વર્ણવી છે. અને ભજનનું નામ છે હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ કી હે હમ પારા. તો નિરાત મહારાજ એ અવસ્થાએ પહોંચી અને અનુભૂતિ કરી છે તો જ આવું બોલી શકે, તો જ આવું કહી શકે. આ ભજનને આપણે મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. બધું તો આપણે ન જ સમજી શકીએ, પણ થોડું ઘણું સમજાય તો એ ફાયદાની જ વાત છે. નિરાત મહારાજ શું કહે છે ભજનમાં કે હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ કી હૈ પારા, નામ રૂપ ગણ નહીં હમારે કબૂહુ ન ધરુ અવતારા. નિરાત મહારાજની વાણી થોડીક એ રીતની છે એટલે શબ્દો થોડાક ઓછા સમજાય. હમ હે જોગી અલખ અનાદિ. હવે અહીં હમનો અર્થ હું થાય, પણ અહીં હું શબ્દ વ્યક્તિનો નહીં પણ પરબ્રહ્મનો હું છે. નિરાત મહારાજ એમ કહે છે કે હું જોગી છું, એ જ બતાવે છે કે નિરાત મહારાજ જ્ઞાનની કેટલી ઊંચાઈએ પહોંચીને બોલ્યા છે. અદ્વૈત જ્ઞાનમાં ભક્ત અને ભગવાન એક થઈ જાય છે, ગુરુ અને શિષ્ય એક થઈ જાય છે. એટલે નિરાત મહારાજ એમ કહે છે કે હું જોગી છું, હું એવો જોગી છું કે મારું સ્વરૂપ લખવામાં ન આવે, તેનું વર્ણન ન થાય અને તેવો છું, અનાદિ છું, મારો કોઈ આદિ કે અંત નથી. હું નિર્લેપ છું, હું અસંગ છું, બ્રહ્મથી હું પર છું, મારે નામ રૂપ ગુણ નથી, હું અનામી છું, અરૂપ છું, હું ગુણાતીત છું, મારે જન્મ મરણ નથી, હું અજન્મા છું, અદ્વૈત સ્વરૂપે વ્યાપ્ત છું. એટલે નિરાત મહારાજનું કહેવાનું છે એવું થાય છે કે મારું હાસું હું એ કોઈ જીવભાવ નથી, પરંતુ બ્રહ્મના પરમ સત્યનું જ પ્રત્યક્ષ પ્રકાશ રૂપ છે. હવે આગળ શું કહે છે કે હમસે બ્રહ્મ ઔર બ્રહ્મ સે માયા, માયા સે સબ સંસારા, ઇસ વિધ હમ હે હમ હે સબ મેં બીજ વૃક્ષ પે વિસ્તારા. હમસે બ્રહ્મ ઔર બ્રહ્મ સે માયા. હવે બ્રહ્મ સ્વરૂપ જાણવાથી બ્રહ્મ તત્વ મારાથી છે, તેથી હમસે બ્રહ્મ કહ્યું છે અને બ્રહ્મથી માયા છે. હવે અહીં માયા એટલે અષ્ટધા પ્રકૃતિ, જે ચર્મચક્ષુએ દેખાય છે તે અષ્ટધા પ્રકૃતિ છે, માયાનો વિસ્તાર છે. પાંચ તત્વ પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ અને ત્રણ ગુણ, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ પાંચ તત્વ અને ત્રણ ગુણ મળીને અષ્ટધા પ્રકૃતિ કહી છે. તે માયાનો વિસ્તાર છે. માયાથી સર્વ સંસાર છે. અષ્ટધા પ્રકૃતિ મૂળે તો હું જ છું, તેથી આ મારો જ વિસ્તાર છે. મારાથી સર્વે છે, હું નિરાધાર છું. અને જેવી રીતે બીજમાંથી વૃક્ષ થાય છે તેવી રીતે મારાથી સર્વ છે. બીજમાંથી વૃક્ષ થયું છે. વૃક્ષનું મૂળ, થડ, ડાળી, પત્તા, ફૂલ, ફળ સર્વે બીજના આધારે છે. તેમ સકળ વિશ્વમાં જે કાંઈ છે તે મારા આધારે છે. હું જ સર્વેનું બીજ છું. હું બ્રહ્મને જાણવાવાળો છું, હું માયાનો જાણવાવાળો છું, હું સકળ સંસારને જાણવાવાળો છું. તેથી હું સર્વનો સાક્ષી છું અને સર્વથી પર છું. અને સર્વથી પર હોવા છતાં સર્વમાં છું. જેમ ઘરેણામાં સોનું છે તેમ હું સર્વમાં છું. સકળ વિશ્વ મારાથી છે, તેથી હું સર્વમાં છું. જેમ દાગીના સોનાથી છે તેમ મારાથી આ વિશ્વ છે. આવું નિરાત મહારાજ કહે છે ને હવે આગળ શું કહેશે કે તીન ગુણ કે હમ હે ત્યાગી, પાપ પુણ્ય સે હમ ન્યારા, જાપ જાપ કા ગુરુ ગુરુ કા જ્યોત જ્યોત કા ઉજિયારા. તીન ગુણ કે હમ હે ત્યાગી એટલે કે હું રજોગુણ, તમોગુણ અને સત્વગુણ આ ત્રણેય ગુણનો ત્યાગી છું. એટલે કે હું ત્રણ ગુણથી પાર થયો છું. તે મને સ્પર્શી શકતા નથી. હું પાપ પુણ્યથી ન્યારો છું. હું કર્તા ભોગતા નથી, તેથી હું પાપ પુણ્યથી ન્યારો છું. જે ફળની આશા રાખીને કર્મ કરે છે તે ભોગતા બને છે, તેને પાપ પુણ્ય સુખ દુઃખ થાય છે. જે અકર્તા છે તે પાપ પુણ્ય હોતું નથી, તે પાપ પુણ્યથી ન્યારો રહે છે. અને જેને આસક્તિ નથી અને નિષ્કામ કર્મ કરે છે તે નિર્લેપ રહે છે. જાપ જાપ કા, હું જાપનોય જાપ છું. મારે કોઈના જાપના જાપ જપવા પડતા નથી. જે જાપ કરીએ છીએ તે જાપ પણ પરમાત્માનો, જે જપનાર છે તે પણ પરમાત્માનો દરજ્જો છે. હવે ગુરુ ગુરુ કા, તો ગુરુ પણ પરમ તત્વનો અને અંતરનો ગુરુ ભાવ પણ તેની જ પ્રકાશ શક્તિ છે. એટલે કે ગુરુ કોઈ વ્યક્તિ નહીં, પરંતુ અંતરનું જાગૃત ચૈતન્ય છે.
નિરાત મહારાજ એમ કહે છે કે હું ગુરુનોય ગુરુ છું. હવે આ વાત બહુ અઘરી લાગે, પણ જ્ઞાનની એ ઉચ્ચ ભૂમિકાએ પહોંચ્યા હોય એ જ બોલી શકે, કદાચ સમજી શકે. નિરાત મહારાજ કહે છે કે હું કે ગુરુ મારાથી છે, હું શિષ્ય બનું તો તે ગુરુ મારા કહેવાય. જેમ પુત્રનો જન્મ થાય તો પિતા કહેવાય, તેમ ગુરુ શિષ્ય એકબીજાની અપેક્ષા એ કહેવામાં આવે છે. તેથી હું ગુરુથી પર છું, હું જ્યોત જ્યોતનો પ્રકાશ છું, મારા આધારે આખું વિશ્વ પ્રકાશિત છે. જેમ સૂર્યને જોવા માટે બીજા કોઈ પ્રકાશની જરૂર પડતી નથી, સૂર્ય સ્વયં પ્રકાશિત છે. એ ઉગે એટલે એને જોવા માટે બીજા અજવાળાની જરૂર ન પડે, તેમ પોતે સ્વયં પ્રકાશિત છે. જેમ જ્યોતથી જ્યોત થાય છે તેમ મારાથી સર્વ પ્રકાશી રહ્યું છે. એથી આગળ કહે છે કે તુર્યાતીતા સબજગ જીતા સતમત પૂરણ મતવારા, નિરાત નામ અભય સત સ્વામી બુજત હે બુજનહારા. તુર્યાતીતા સબજગ જીતા, તુર્યાતીત છું, તુર્યા સુધી કહેવા પણ છે, પણ જ્યારે તુર્યાતીત અવસ્થા આવે છે ને ત્યારે પછી બોલવા પણ રહેતું નથી. જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા, આ ચાર અવસ્થા છે. આ ચારેય અવસ્થામાં પોતે છે, પોતાનો બાદ થતો નથી. જાગૃત છે તો પણ તે છે, સ્વપ્ન અવસ્થામાં પણ પોતે છે, કેમ કે સ્વપ્ન આવે છે તેને યાદ રાખે છે. સુષુપ્તિમાં પણ તે છે, કેમ કે હું સુખેથી ઊંઘ્યો એટલે કે સારી નીંદર આવી એવું તો તે કહે છે. અને તુર્યા અવસ્થા જ્ઞાનની છે, તેમાં પણ પોતે જ્ઞાન સ્વરૂપે છે. આ ચાર અવસ્થાઓ બદલાય છે પણ પોતે બદલાતો નથી, તેથી તેને તુર્યાતીત કહ્યો છે. સર્વેને જાણનારો સર્વેથી પર હોય છે, તે અજીત છે, સકળ જગતને જાણવાવાળો છે. સતમત પૂરણ મતવાળા, તો સત્ય વાતને જાણવાવાળો સતમત છે, તે પૂર્ણ મતવાળો જોગી છે. સતની ખુમારી લાગેલી છે, સદા આનંદ સ્વરૂપમાં મસ્ત રહેવાવાળો છે, અભય પદને પામેલો છે. આવી ખુમારીવાળાને તેના જેવું હોય તે જ જાણી શકે, બીજાને તેની ખબર પડતી નથી. જેને ખુમારી સડી હોય તે જાણે, પ્રેમીને પ્રેમીજન જાણી શકે, તેમ જોગીને જોગી જાણી શકે. હીરાની પરખ ઝવેરી જ કરી શકે, બીજા ન કરી શકે. તેમ અભયપદની પ્રાપ્તિ થઈ છે તે તેવાને જાણી શકે. કોઈ કોઈ વિરલા પુરુષો જ આ વાતને જાણતા હોય છે. આ પદ સ્વરૂપની વાત કોઈ સામાન્ય માનવી જાણી શકે નહીં. જેને ગુરુગમ મળી છે તે સત્ય સમજી શકે છે. જેને સદગુરુની કૃપા થઈ હોય તે જાણે છે. નિરાત મહારાજ કહે છે કે નામ અભય છે, નામ સત સ્વામી છે, તેને કોક જાણવાવાળા કોક જ વિરલા હોય છે. સદગુરુ મહારાજની જય.